શહેર ભાજપ કાર્યાલય ખાતે ભાવનગરના મિસાબંધુઓ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત સરકાર દ્વારા 25મી જૂનને સંવિધાન હત્યા દિવસ તરીકે મનાવવાના નિર્ણયને મિસાબંધુઓ અને શહેર ભાજપે આવકાર્યો. 25મી જૂન 1975ના કટોકટીના એ કાળા દિવસોને દેશ આજે પણ નથી ભૂલ્યો, ત્યારે તાજેતરમાં ભારત સરકારના રાજપત્રમાં પ્રત્યેક વર્ષની 25મી જૂનને સંવિધાન હત્યા દિવસ તરીકે મનાવવાનો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો, જેના અનુસંધાનમાં એ સમયના લોકશાહીના રક્ષકો અને જેલમાં ગયેલા ભાવનગરના મિસાબંધુઓ દ્વારા તારીખ 14 જુલાઈ 2024 અને રવિવારના રોજ સાંજે 5 કલાકે એક પત્રકાર પરિષદ બોલાવવામાં આવી હતી, જેમાં શહેર ભાજપ અધ્યક્ષ અભયસિંહ ચૌહાણ, gujarat લોકતંત્ર સેનાની સંઘના કન્વીનર જેપી રાઠોડ, યશોધરભાઈ ભટ્ટ, દિલીપભાઈ મહેતા, મહેન્દ્રભાઈ પંડ્યા, દિનેશભાઈ ખાટસુરિયા, જીતુભાઈ ગોરડિયા, અનિલભાઈ ગોહિલ તેમજ મૃતક મિસાબંધુઓના પરિવારજનો અને શહેર ભાજપ મહામંત્રી નરેશભાઈ મકવાણા, અલ્પેશભાઈ પટેલ તેમજ સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. શહેર ભાજપ અધ્યક્ષ અભયસિંહ ચૌહાણે સ્વાગત પ્રવચનમાં ઉપસ્થિત સૌ મિસ બંધુઓ અને પત્રકાર મિત્રોને આવકાર્યા, જ્યારે યશોધરભાઈ ભટ્ટ અને જેપી રાઠોડે જણાવ્યું કે દેશમાં આવા દિવસો ક્યારે આવવા જોઈએ નહીં, તે માટે અમે જાગૃતિ અભિયાન ચલાવીશું. 25મી જૂનને સંવિધાન હત્યા દિવસ તરીકે જાહેર કરવાના સરકારના નિર્ણયને બધા જ મિસાવાસી વડીલોએ એક સુરે આવકાર્યો હતો.
એને આવકારવાનો જ આજે હેતુ નથી, પણ આવનારા દિવસમાં બંધારણ માટે, બંધારણને બચાવવા માટે જે સંજોગો ઊભા થઈ રહ્યા છે, એમાં જે તે સમયે જે સંઘર્ષ કર્યો છે એ શક્તિનો પુનર્જન્મ આજના યુવાનોમાં કરવો છે. કારણ કે જેમને એ કાળા દિવસનો અનુભવ નથી એને આ વાતની પુનઃ સ્મરણ થાય કે જાગૃતિ એ શૌર્ય એના સામે જે લોહી ઉકળવા માંડે ને, અમે એ વખતે કહેતા કે આ વાતો સાંભળીને માથું પછાડી અને લોહી નીકળે ને એ નહીં હાલે, માથું પછાડીને તણખા જશે ને ત્યારે આ પરિવર્તન આવવાનું છે. અને એવું જોશ પેદા આજના ફરીથી યુવાનોને એના માટે આ મિસાવાસી મેદાનમાં આવ્યા છે, એની જાહેરાત કરવાનો મને આનંદ છે. અમારા gujaratના જે સંગઠનના અધ્યક્ષ જેપીભાઈ જયપ્રકાશ રાઠોડે આની આગેવાની સોગંદ રોજ લેતો હતો, એ આજે અમારે એમનો ફોન આવ્યો, મેં કીધું હું આવી જાઉં. અને જ્યાં જ્યાં મનસુબા.
Irfan Solanki, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.